સાબરકાંઠામાં જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર હોય ત્યારે હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે ધોધમાર વરસાદમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Story report by Jitendra Solanki.
જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમી મહોત્સવ પૂરા ભારતની અંદર અને તખતગઢની અંદર હર્ષ અને ઉલ્લાસભેરની ઉજવણી થઈ રહી છે. આજે પ્રભુ શ્રી કૃષ્ણના જન્મને 5251મું વર્ષ આ ચાલુ છે. અત્યારે હાલ તખતગઢની અંદર વર્ષોની પરંપરા મુજબ બાળકૃષ્ણના સ્વરૂપમાં લડ્ડુ ગોપાલ પધરામણી કરતા હોય છે કોઈ એક યજમાનના ઘરે. ચાલુ સાલે યજમાન તરીકે અમને મોકો આપ્યો ભગવાને. સ્વર્ગસ્થ કિરીટભાઈ વિઠ્ઠલભાઈ મુખી પરિવારના આંગણે ભગવાન આવ્યા. આખું વર્ષ દરમિયાન અમે ભગવાનની સેવા પૂજા અર્ચનાનો અમને લાભ મળ્યો અને ભગવાનને અમે ડાકોર અને શામળાજી પણ દર્શન કરાવવા લઈ ગયા ભક્તો સાથે ને ખૂબ હર્ષ અને ઉલ્લાસભેર આજે ઉજવણી થઈ. આજે મેઘ સ્વરૂપમાં અમારા ઉપર પ્રભુ શ્રી કૃષ્ણનો વરસ્યા અને સૌએ રાધા અને મીરા થઈ, ગોપી થઈને સૌ ઝઝૂમી ઉઠ્યા, સૌ ઝૂમી ઉઠ્યા. જય શ્રી કૃષ્ણ. અંકિત કિરીટભાઈ પટેલ.
કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે અમારા ગામમાં પરંપરા મુજબ અમે સૌ લોકો ગ્રામજનો ભેગા થઈએ છીએ અને છઠ, સાતમ, આઠમ આ 3 દિવસ ખૂબ જ ધામધૂમથી જન્માષ્ટમીનો પર્વ ઉજવીએ છીએ. યજમાન કુટુંબના ઘરે નવપરિણીત યુવતીઓ ખૂબ જ માન સન્માનપૂર્વક અમારા લોકોનું સ્વાગત કરવામાં આવે છે અને અહીંયા બાળકૃષ્ણની મૂર્તિનું અમે પૂજન અર્ચન કરીએ છીએ અને ખૂબ જ સરસ રીતે તેમને સાંજે મંદિરમાં લઈ જઈએ છીએ અને તેમનો જન્મદિવસ ઉજવીએ છીએ. તેજસ્વી પટેલ.